અમેરિકાએ ચીન પર 10% ટેરિફ ઘટાડ્યો છે. ટ્રમ્પ અને જિનપિંગ વચ્ચે 100 મિનિટ સુધી બેઠક ચાલી. અમેરિકાએ ચીન પર ટેરિફ 57 ટકાથી ઘટાડીને 47% કર્યો. ચીન અમેરિકા પાસેથી સોયાબીનની ખરીદી કરશે. 6 વર્ષ બાદ બંને નેતાઓ વચ્ચે મુલાકાતથી એક મંચ ઉપર આવ્યા. ફેન્ટાનાઇલ સાથે જોડાયેલો ટેરિફ 10% ઘટાડવામાં આવ્યો છે. તો અમેરિકા અને ચીન, આ બંને મહાસત્તા, આ બંને દેશો જેની વચ્ચે ટેરિફને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો. હવે ટ્રમ્પ અને ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગ બંને એક મંચ ઉપર આવ્યા. 100 મિનિટ જેટલી મીટિંગ ચાલી અને એના પછી આ નિર્ણય કરવામાં આવ્યો. જે ટેરિફ હતો એ 57 ટકાથી ઘટાડીને 47% કરવામાં આવ્યો છે. 10% જેટલી રાહત અમેરિકા તરફથી આપવામાં આવી છે. ચીન અમેરિકા પાસેથી સોયાબીનની ખરીદી કરશે. 6 વર્ષ બાદ બંને નેતાઓ એક મંચ ઉપર જોવા મળ્યા, વાતચીત કરી, મુલાકાત થઈ બંને વચ્ચે. એટલું જ નહીં, ફેન્ટાનાઇલ સાથે જોડાયેલો જે ટેરિફ છે એ 10% ઘટાડવામાં આવ્યો છે.